રાજકોટના એસ ઑ એસ સ્કૂલમાં રેગિંગની ઘટના સામે આવી. મેનેજમેન્ટે ઘટના પર ઢાંક પીછોડો કરવાની કોશિશ કરી. બનાવની વિગત એવી છે કે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ખંભાળા ગામના પ્રવીણભાઈ વાળાનો પુત્ર જયમીનવાળા Rajkot State School of Science, Khambhala, તાલુકો પડધરીમાં બોર્ડિંગ સ્કૂલ આવેલ છે, જ્યાં 12મામાં અભ્યાસ કરતો હતો. ગત તારીખ 9 માર્ચના રોજ અમુક વિદ્યાર્થીઓ દ્વારા તેને પોતાના રૂમમાં કામ છે તેમ કરી બોલાવી ત્યાં હાજર રહેલ 5થી 6 વિદ્યાર્થીઓએ તેમને જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી જયમીનના કપડાં કાઢી અને વચ્ચે બેસાડી ફરતા એ લોકોએ પટ્ટાથી ઢોર મારતા જમીન હતપ્રભ થઈ ગયો હતો. જોકે એમ કેમ પ્રકારે જયમીન બારણાની સ્ટોપર ખોલી ત્યાંથી ભાગી છૂટવામાં સફળ થયેલો હતો અને ત્યારબાદ તેમણે તેમના પિતાને ફોન કરી તેમને તેડી જવા કહ્યું હતું. તેમના પિતા તેડવા આવતા સમગ્ર ઘટના સામે આવેલ હતી. આ અંગે મેનેજમેન્ટની વાત કરતા મેનેજમેન્ટ તરફથી સંતોષકારક જવાબ ન મળ્યો હતો અને આ કાર્યમાં જે લોકો જવાબદાર વિદ્યાર્થીઓ હતા તેમને મેનેજમેન્ટ દ્વારા ઘરે મોકલી દેવાયા હતા. જો કે આ બનાવના ભોગ બનનાર વિદ્યાર્થી હાલ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેમના પિતાએ આ અંગે પોલીસમાં મેનેજમેન્ટ અને આ વિદ્યાર્થીઓ સામે ફરિયાદ પણ દાખલ કરેલ છે અને ભોગ બનનારના પિતાએ પોતાના સંતાનને ન્યાય મળે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી પ્રશાસન પાસે માંગ કરેલ છે.
આ મારા દીકરાને આવી રીતે માર્યો છે. આ એસઓએસ હોસ્ટેલ છે. આ વિપુલ સાહેબ છે, આ જીતુભાઈ છે અને આ હાલો ભાઈ, છોકરાઓ આ બાજુ આવી જાઓ. હાલો.
એની રીતે બિચારા માફી માગે છે એને.
મારા દીકરાઓને માફી એટલે હું પટ્ટા મારીને આને આવો બનાવી દઉં.
એને આ એના વાલી કે
હાલો. આ બે છોકરા છે, એવા 8 જણા છે. આ છોકરો છે એક, બીજો ક્યાં ગયો? આ છે. આ બધાએ થઈ અને મારા છોકરાની હાલત ખરાબ કરી છે. આ જો, આની હાલત બહુ ખરાબ કરી નાખી છે. ઊંચું કર. અને આવી રીતે ઢોર માર મારવામાં આવ્યો છે. મેનેજમેન્ટે જરાય ધ્યાન નથી દીધું. જો મેનેજમેન્ટે ધ્યાન દીધું હોત તો અત્યારે આ પ્રશ્ન બનત નહીં. આ એસઓએસ સંકુલ છે અને આ સંકુલની અંદર હવે તમારા બાળકને મૂકતા પહેલાં વિચાર કરજો કે કેવી આ શું પ્રવૃત્તિ થાય છે.
બટા, તને શું થયું તું?
મને માર્યો તો.
કેટલા જણા હતા?
આઠ જણા.
8 જણા. નામ બોલ બધાના.
રાઠોડ પ્રિન્સ, નકુમ તીર્થરાજ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ.
ના.
પછી કડીવાર નહીં, ભોરણિયા રેહાન.
કેવી રીતે માર્યો તો?
પેલા રૂમમાં બોલાવ્યો, દરવાજો બંધ કર્યો અને પછી બધા ભેગા થઈને પટ્ટે હાથે મારવા માંડ્યા.
પટ્ટા માર્યા હતા?
હા.
એમ સારો વાંધો. હું માર્યું તું?
મેં હાથ માર્યો એમનો.
કેટલાક માર્યા હતા?
ટીકાને ટીકા માર્યા હતા.
તે હું માર્યું ભાઈ?
એક ઢીકો ને એક ઝાપટ.
અને આ પટ્ટા કોણે માર્યા હતા?
બીજા હતા એને ભાઈ.
બીજા એનું નામ બોલ, નામ બોલ ઝડપથી.
રાઠોડ પ્રિન્સ.
રાઠોડ પ્રિન્સ ક્યાંનો છે?
જામજોધપુર.
જામજોધપુર. પછી બીજો ઓલા નામ શું હતું?
નકુમ તીર્થ.
નકુમ તીર્થ. તેને હું માર્યું હતું?
એણે હાથને પટ્ટા.
પટ્ટા માર્યા હતા ને તીર્થ છે તે પટ્ટા માર્યા હતા? હાચું બોલજે.
પટ્ટા નથી માર્યા.
કોણે માર્યા હતા પટ્ટા ભાઈ?
આની
હા, અને તે તો પટ્ટા કોણે માર્યા હતા?
મેં પટાનો તમે.
તો આવા જોઈ જાય તારો વાહો બતાય બધો વિડીયોમાં.
નકુમ ને
રેવા દે ને વાળા.
સાહેબ, હવે શરમ ઊંચું કર, હવે શરમ નહીં રાખું.
સાહેબ, માફ કરો.
આ મારો દીકરો છે જેમીન, એને એસઓએસ સ્કૂલ છે સાયન્સ, એમાં છોકરા આ છે, એની ટોળકી છે આખી, એણે માર્યો છે. આ એનો ગાલ છે અને ઊંચો કર બેટા. એને બહુ બુરી રીતે હાલત કરી દીધી છે. અત્યારે અમે સિવિલ હોસ્પિટલ રાજકોટ જઈએ છીએ અને મારા દીકરાને બહુ ખરાબ રીતે. આ છે ને, આ બધા હાથમાંના સાઠા છે. આ બધા માર્યો એ આ બધા આખો પેટનું ઊંચું કર, પેટ પેટ આ બધીમાં માર્યો છે એને. આ બતાવ તો, ચડી પહેરીશ. હા, ખોલ મારી દીકરો ચડી પહેરીશ. હા, માંડની આ મારા દીકરાને આવી રીતે માર્યો છે. આ તો 2-3 દિવસ એ લોકોએ કોઈ સારવાર ન દીધી. સારવાર જો કરાવી હોત તો આમાં કંઈ બોલું તો અમને બોલાવ્યો પણ નહીં. અને આવી રીતે આખા શરીરમાં પેશાબની જગ્યાએ માર્યો, પેટની જગ્યાએ માર્યો અને તો ટોટલી જગ્યાએ આવી રીતે છાંઠા ઉઠાડી દીધા છે. સાથળમાં પણ એવી રીતે મૂંઢમાર મારવાનો છે. બેલ્ટના આ પટ્ટાના નિશાન છે. આવી રીતે એને મારવામાં આવે છે. આ ગાલ જો, આના આખો સોજેલો છે અને એટલી ઇન્જરી છે. અહીંયા પટ્ટાના બક્કલ આમાં ઉઠી ગયા છે. એટલી હદે એને ઢોરમાર મારવામાં આવ્યો છે. મારી નાખવાની તૈયારી છે. મેનેજમેન્ટ શું કરતું તો એટલી એટલી ફી લે છે. અને એને અમને પૂછ્યું તો કે રાત્રે બનાવ બન્યો છે તો રાત્રે અમે થોડા કે હાજર હોય, રાત્રે તો કોઈ ન હોય. હવે તો આ બાળક ક્યાં જાય, કોને ફરિયાદ કરે? અને એ મેનેજમેન્ટ પૂરેપૂરું આમાં ઊણું ઉતર્યું છે, બેકાળજી રાખી છે અને બાળકની ઉપર બહુ ખરાબ રીતે અત્યાચાર થયો છે.
હા બેટા, ઓકે.
મારું નામ જેમીન પ્રવીણભાઈ વાળા છે. હું SOS Khambhala સ્કૂલમાં ભણું છું. ત્યાં મારી સાથે મને ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યાં મને એક રૂમમાં બોલાવી 7થી 8 છોકરાએ પટ્ટા દ્વારા મારવામાં આવ્યો છે. એ લોકો કહેતા હતા કે તું આવી જ્ઞાતિનો છો, તારે અહીં રહેવાય નહીં, તું ઢેઢો છે, તારે અહીંયા રહેવાનું હોય નહીં, તું લાયક નથી ને એમ કરીને બધાય પટ્ટાથી ને મને રૂમમાં દરવાજો બંધ કરીને મારવામાં આવ્યા. તો હું માં નીકળ્યો, બાકી મને મારી નાખવા ઈચ્છતા હતા એ લોકો.
કઈ નિશાળ હતી?
SOS Khambhala, રાજકોટ.
ક્યાં? બરાબર. તમે એને મારવાનું કારણ શું બેટા?
મારવાનું કારણ મારો ભાઈબંધ હતો, એ હું એને ભેગા રહેતા, એને એની વાંધો હતો, એનો ખાર મારા ઉપર ઉતારી મને છેતરીને બોલાવવામાં આવ્યો. મને ખબર નથી કે ત્યાં બોલાવવાનું આ કામથી, બાકી હું જાતે નહીં, એમ કરીને મને મારવામાં આવ્યો.
કોણે કોણે માર્યો છે?
નકુમ તીર્થરાજ, રાઠોડ પ્રિન્સ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ, કડીવાર નહીં.
એ તારા ને તારા ભેગા ભણે છે?
હા, એ બધા 12મામાં જ હતા.
બરાબર. તમે છાત્રાલયમાં છો કે નિશાળે માર્યો?
હોસ્ટેલમાં માર્યો.
હોસ્ટેલમાં માર્યો. હોસ્ટેલનું નામ આખું છે?
એ SOS school, the school of science.
બરાબર. એક મિનિટ.
મારું નામ છે વાળા પ્રવીણભાઈ વીરજીભાઈ. હું પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આ ભોગ બનનાર મારો દીકરો છે અને સ્કૂલ ઓફ સાયન્સ ખંભાળા રાજકોટ ભણે છે. અને એણે 10 તારીખે પેપર પૂરા થયા પછી મને ફોન કર્યો કે પપ્પા તમે મને લઈ જજો, કંઈ બીજું કંઈ બોલ્યો નહીં. અને હું ત્યાં ગયો તો આને 9 તારીખે રાતના 12-1 વાગ્યા પછી, એટલે 10 તારીખે એને માર્યો. પણ મેનેજમેન્ટે મને 2 દિવસથી પણ આને આવી રીતે થયું, પણ મેનેજમેન્ટ દ્વારા કોઈ મને જાણ કરવામાં આવેલ નહીં. હું ત્યાં ગયો પછી મને આની ખબર પડી કે આની આવી હાલત કરી નાખી. પૂરી રીતે નિર્દયતાથી, બર્બરતાથી એને મારવામાં આવ્યું છે. અને જ્ઞાતિ વિશે એ લોકો વારંવાર ટોર્ચર કરતા, રેડો છે ને આવો છે ને તારે ભણવાનું નથી ને એને બસમાં હેરાન કરતા, એની રિસિપ્ટ ફાડી નાખવાની કોશિશ કરતા, એનું 12 સાયન્સનું આખું વર્ષ ફેલ કરતા. અને મારા બાળકને એવી રીતે એને ટોર્ચર માનસિક રીતે હાલત કરું કે એ મને જાણ કરી શકે એવી સ્થિતિમાં નથી. અને ત્યાંનું મેનેજમેન્ટ એટલું નબળું અને એવી રીતે પુરવાર થયું છે કે એના ટ્રસ્ટીઓ પણ મને વ્યવસ્થિત રીતે સાંભળ્યો નહીં અને ત્યાં મારી સાથે એવું વર્તન કરવામાં આવ્યું છે અને બધું મને ચારે બાજુ ઘેરી લીધું હતો કે તમે આ બધી ખોટું કરો છો ને આવી રીતે ન ને આને એક નહીં આવા 3 સ્ટુડન્ટને માર્યા છે અને ત્રણે ત્રણ સ્ટુડન્ટના ફોટા વિડીયો બધું છે. અને આ છોકરાને તો દાખલ કરવા દેવા માગતા નતા અને 2 દિવસથી એને સતત માર્યો હતો, પણ કોઈએ એને સારવાર કે દવાખાનું કરાવ્યું નહોતું. અને મારે છેલ્લે ત્યાં મારી જાનને જોખમને સલામતીનો પ્રશ્ન હતો એટલે હું રાજકોટથી તાત્કાલિક ભાગી અને જુનાગઢ અહીં સિવિલમાં આવ્યો છું. આવી રીતે થયું.
આ કઈ જગ્યાએ મેળો? છાત્રાલયમાં?
આને સ્કૂલ ઓફ સાયન્સ હોસ્ટેલ છે ખંભાળા, અને ત્યાં સ્કૂલ અને હોસ્ટેલ બે બંને સાથે છે. અને વિપુલ સાહેબ પાનેલિયાના ટ્રસ્ટી છે. એણે હોસ્ટેલ છે, મેઇન એની ઓફિસ છે, એમાં શર્ટ કાઢી અને બધા સ્ટાફને બતાવ્યું હતું. પંકજભાઈ છે, જગદીશભાઈ છે, એણે કીધું છે કે મારા સાહેબ મારી માથે આવું બન્યું છે, પણ છતાં પણ એણે મને 2 દિવસથી એ લોકોએ મારી સાથે કોઈ સંપર્ક ન કર્યો. અને જે છોકરાઓ હતા તે નકુમ તીર્થરાજ, પ્રિન્સ રાઠોડ અને જેણે આ નામ આપ્યા છે બધાએ, એ છોકરાઓને એના વાલીને બોલાવીને એને રવાના કરી દીધા. બાકી મને મારા દીકરાને મારી હાજરીમાં એ લોકોને કહેવું જોઈએ, પણ મને એ લોકોએ કંઈ જાણ ન કરી અને આવી રીતે આને બહુ બુરી રીતે માર્યો.
તમારી અપેક્ષા શું છે? તમારી અપેક્ષા શું છે અત્યારે?
મારી અપેક્ષા છે મારા છોકરાને જે અન્યાય થયો છે, જે જ્ઞાતિનું કર્યું છે અને આનું ભણતર બગડ્યું છે, માનસિક રીતે એટલું હેરાન થયું કે એના પેપર નબળા ગયા છે, એ નીટની એક્ઝામ દઈ શકે એવી પરિસ્થિતિમાં નથી. અને કાલ સવારે બીજા બાળક ઉપર આવું કંઈ થાય અને કોઈનો દીકરો, મારો દીકરો 8, 7, 8 જણા એની માથે ચડી ગયા હતા, એને નિર્વસ્ત્ર કરી અને એને રાઉન્ડમાં બેહાડીને પટ્ટા મારતા હતા અને કોઈ પણ રીતે એને પૂરો કરી દેવાની આ બાળક છે, આ 8 જણાને પહોંચી શકે એવી સ્થિતિમાં હોય 12 સાયન્સના વિદ્યાર્થીને, અને એ સ્ટોપર ખોલી અને ભાગ્યો, ન ભાગ્યો હોત તો આનું મર્ડર થઈ ગયા. આવી હાલતમાં એણે આ છોકરાને માર્યો છે.
કેવી સજા થવી જોઈએ તમારે?
અને પૂરેપૂરી છોકરાઓને સજા થવી જોઈએ. સાહેબ તો ઉંમરનો તકાજો નડે ન નડે, પણ આની અંદર મારે અપેક્ષા છે સરકાર પાસે અને કાયદાની જે કંઈ બંધારણની જોગવાઈ પ્રમાણે કે એ લોકોને કડક સજા થવી જોઈએ. મારા દીકરાને જે કંઈ થયું છે એને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, આ મારી અપેક્ષા છે.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.